દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેતીવાડી વિભાગમાં જે ખેડૂતોને વાવણી કરવા માટે ખૂબ જ ઉપયોગી સાધન એવા વાવણિયા, જેમાં seed drill, seed cum fertilizer drill એવા નાના મોટા તમામ પ્રકારના વાવણિયામાં સબસિડી આપવામાં આવે છે, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે વાવણિયા સાધનમાં કેટલી સબસિડી આપવામાં આવે છે, વાવણિયામાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઓનલાઈન અરજી કર્યા બાદ સબસિડી પાત્ર વાવણિયા સાધનની ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા, ઉપરાંત સબસિડીની રકમ ખાતામાં ક્યારે જમા થશે, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, વાવણિયા તમામ પ્રકારના, એમાં ટ્રેક્ટરના હોર્સ પાવર અને વાવણિયાના પ્રકાર, એમાં ટાઇન્સ અને અલગ અલગ જાતિના અલગ અલગ ખેડૂતો પ્રમાણે સબસિડી આપવામાં આવે છે. જી હા ખેડૂત ભાઈઓ, આપ સૌ આ કોષ્ટક જોઈ શકો છો. આ કોષ્ટકમાં જણાવ્યા મુજબ ખેતીવાડી વિભાગમાં વાવણિયા સાધનમાં સબસિડી આપવામાં આવે છે. આ કોષ્ટક વિશે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીએ તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના, એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય વર્ગના ખેડૂતો હોય, એમાં પણ જે પુરુષ ખેડૂત ખાતેદાર હોય કે જેમની જમીન બે હેક્ટર કે તેનાથી વધારે હોય એવા ખેડૂતોને ટ્રેક્ટર વીસ બીએચપી સુધીના, એટલે કે મિની ટ્રેક્ટર આવે છે, એમાં ચાલતા seed drill, seed cum fertilizer drill પાંચ ટાઇન્સ, એક્વાફર્ટી સીડ ડ્રીલ પાંચથી સાત ટાઇન્સ, એની ખરીદી ઉપર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા બાર હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર વીસ બીએચપીથી વધુ અને પાંત્રીસ બીએચપી સુધીના ટ્રેક્ટરમાં ચાલતા સીડ ડ્રીલ જેમાં સાત ટાઇન્સ, ઉપરાંત ઝીરો ટીલ મલ્ટીક્રોપ પ્લાન્ટર સાત ટાઇન્સ, ઉપરાંત સીડ કમ ફર્ટિલાઇઝર ડ્રીલ સાત ટાઇન્સ, આમાંથી કોઈ પણ એકની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા સોળ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે.
ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતો જેઓ પાંત્રીસ બીએચપીથી વધુના ટ્રેક્ટર ધરાવતા હોય એમાં ચાલતા સીડ ડ્રીલ કે ઝીરો ટીલ સીડ ડ્રીલ નવ ટાઇન્સ અને તેનાથી વધુ આમાંથી કોઈ પણ એકની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા સોળ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, seed cum fertilizer drill zero till seed cum fertilizer drill નવ ટાઇન્સ સુધીના આમાંથી કોઈ પણ એકની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા સત્તર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સીડ કમ ફર્ટિલાઇઝર ડ્રીલ અથવા zero till seed cum fertilizer drill અગિયાર ટાઇન્સ એની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સીડ કમ ફર્ટિલાઇઝર ડ્રીલ અથવા zero till seed cum fertilizer drill તેર ટાઇન્સ એની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા એકવીસ હજાર પાંચસો બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સીડ કમ ફર્ટિલાઇઝર ડ્રીલ અથવા zero till seed cum fertilizer drill પંદર ટાઇન્સ સુધીના એની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા બાવીસ હજાર ચારસો બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ સિવાયના જે ખેડૂતો છે એમની વિશે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો અને આ સિવાયના જે સામાન્ય જાતિના નાના સીમાંત અને મહિલા ખેડૂતો એટલે કે સામાન્ય જાતિના પુરુષ ખાતેદારો કે જેમની જમીન બે હેક્ટર કરતાં ઓછી હોય, ઉપરાંત જેઓ મહિલા ખેડૂત હોય એમના માટે સહાય વિશે આપણે વાત કરીએ તો જો તેઓ ટ્રેક્ટર વીસ બીએચપી સુધીમાં ચાલતા સીડ ડ્રીલ કે સીડ કમ ફર્ટિલાઇઝર ડ્રીલ પાંચ ટાઇન્સ કે એક્વા ફર્ટી સીડ ડ્રીલ પાંચથી સાત ટાઇન્સની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતો જેમનું ટ્રેક્ટર વીસ બીએચપીથી વધુ અને પાંત્રીસ બીએચપી સુધીના ચાલતા ટ્રેક્ટરમાં સીડ ડ્રીલ સાત ટાઇન્સ કે ઝીરો ટીલ મલ્ટીક્રોપ પ્લાન્ટર સાત ટાઇન્સ કે સીડ કમ ફર્ટિલાઇઝર ડ્રીલ સાત ટાઇન્સ આમાંથી કોઈ એકની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા અઢાર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતો કે જેઓ ટ્રેક્ટર પાંત્રીસ બીએચપીથી વધુનું રાખતા હોય એમાં ચાલતા સીડ ડ્રીલ કે ઝીરો ટીલ સીડ ડ્રીલ નવ ટાઇન્સ અને તેનાથી વધુ એમાં ખરીદી પર સામાન્ય જાતિના નાના સીમાંત અને મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, અગાઉ જે આપણે વાત કરી અનુસૂચિત જાતિ અને જનજાતિ ખેડૂતો અને આ સિવાયના જે સામાન્ય જાતિના નાના ખેડૂતો જેમની જમીન બે હેક્ટર કરતાં ઓછી હોય અને મહિલા ખેડૂતો માટે કે જેઓ ટ્રેક્ટર પાંત્રીસ બીએચપીથી વધુમાં સીડકમ ફર્ટિલાઇઝર ડ્રીલ કે zero till seed cum fertilizer drill નવ ટાઈમ સુધીની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એકવીસ હજાર ત્રણસો બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સીડકમ ફર્ટિલાઇઝર ડ્રીલ કે zero till seed cum fertilizer drill અગિયાર ટાઈમ સુધીની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા ચોવીસ હજાર એકસો એમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સીડકમ ફર્ટિલાઇઝર ડ્રીલ કે zero till seed cum fertilizer drill તેર ટાઈમ સુધીના એમાંથી કોઈ એકની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા છવ્વીસ હજાર નવસો બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સીડકમ ફર્ટિલાઇઝર ડ્રીલ કે zero till seed cum fertilizer drill પંદર ટાઈમ સુધીના ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા અઠ્યાવીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ રીતે કોષ્ટક મુજબ આપણે અલગ અલગ ટ્રેક્ટરના હોર્સ પાવર અને ખેડૂતના પ્રકાર, જાતિ અને વાવણીયાના પ્રકાર કે ટાઈમ્સ મુજબ સબસિડી વિશે આપણે વાત કરી. આપ સૌ આ કોષ્ટક જોઈ શકો છો અને સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીએ વાવણીયા સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો આપ સૌએ વાવણીયા સાધનમાં સબસિડી માટે ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં વાવણીયા તમામ પ્રકારના એ સાધન ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી તારીખ પંદર મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો.
આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોઈ કોમ્પ્યુટર ઓપરેટર હોય એમને આપ સૌ ડોક્યુમેન્ટ આપી ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે વાવણીયા સાધન માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂતો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા એવો પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા, ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી વાવણીયા સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આને સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં જોઈને આપ સૌ live step by step online અરજી કેવી રીતે કરવી એની માહિતી મેળવી શકો છો અને વાવણીયા સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો, આપણે અગાઉ વાત કરીએ મુજબ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરી શકો છો.
દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે.
ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ ખેડૂત મિત્રો, આપ સૌએ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને વાવણીયા સાધનના ખરીદી માટેના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. દર્શક મિત્રો, જો આપ સૌની ઓનલાઈન અરજી વહેલા તે પહેલાંના ધોરણે થઈ ગઈ છે તો આપ સૌને તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા વાવણીયા સાધનની ખરીદી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ આપ સૌએ સબસિડી પાત્ર વાવણીયા સાધનની ખરીદી કરી લેવાની રહેશે અને વાવણીયા સાધનમાં ખરીદી માટે આપ સૌને ત્રીસ દિવસની મુદત આપવામાં આવશે. આ ત્રીસ દિવસની મુદતની અંદર આપ સૌએ સબસિડી પાત્ર વાવણીયા સાધનની ખરીદી કરી જરૂરી ડોક્યુમેન્ટ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને અચૂકપણે જમા કરાવવાના રહેશે. આ સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે વાત કરીએ તો સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને માન્ય મોડલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાય છે. જી હા ખેડૂત ભાઈઓ, સબસિડી પાત્ર સાધનની ખરીદી માટે આપ સૌએ ikhedut portal પર ઇનપુટ ડીલરો નામના ઓપ્શનમાંથી જે તે સાધન માટે તમારા આજુબાજુના વિસ્તારમાં તાલુકા કે જિલ્લાના જે કોઈ ડીલરો હોય, માન્ય ડીલર, એમની યાદી, એમનો કોન્ટેક અને મોડલ વગેરેની વિગત મેળવી શકો છો. એમની પાસેથી આપ સૌએ સબસિડી પાત્ર વાવણીયા સાધનની ખરીદી કરી સમય મર્યાદાની અંદર એમને રજૂ કરવાના રહેશે. સામાન્ય રીતે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા એના વિશે આપણે વાત કરીએ તો સાધન સહાય ફોર્મ, એટલે કે વાવણીયા સાધનનું સહાય માટેનું જે ફોર્મ હોય એ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ દ્વારા આપ સૌને આપવામાં આવશે. એ સાધન સહાય ફોર્મમાં જરૂરી વિગત ભરી એમાં સહી અંગૂઠા કરી આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, વાવણીયા સાધન માટે આપ સૌએ જે ઓનલાઈન સેન્ટર ખાતે અથવા મોબાઈલથી અરજી કરેલ હોય તો એ અરજીની પ્રિન્ટ કઢાવી અરજીની પ્રિન્ટ એમાં સહી અંગૂઠાનું નિશાન કરીને રજૂ કરવાનું રહેશે. એમાં સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે તમે જે અરજી કરી હોય એ ખાતામાં સાત બારના ખાતામાં એક કરતાં વધારે ખાતેદારોના નામ હોય તો અરજદાર સિવાયના જે અન્ય ખાતેદારો હોય એમનું સંમતિપત્રક એની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, પૂર્વ મંજૂરીનો હુકમ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને આપવામાં આવે એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ આપ સૌએ આની સાથે જોડવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાધનની ખરીદીનું અસલ પાકું બિલ, ડીલર દ્વારા તમે જે ખરીદી કરી હોય એ સાધનનું અસલ પાકું બિલ આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત સાધનનો લાભાર્થી સાથે ફોટો, એટલે કે તમે જે વાવણીયા સાધનની ખરીદી કરી હોય એ વાવણીયું સાધન આખું દેખાય અને લાભાર્થી બાજુમાં ઊભા રહી બંને એક આખા દેખાય એ રીતે ફોટો પાડીને ચાર બાય છમાં આપ સૌએ રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, મોડેલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો, તમારા વાવણીયા સાધન ઉપર એલ્યુમિનિયમની એક પ્લેટ લગાડેલી છે, એમાં મોડેલ નંબર, સિરિયલ નંબર લખેલા હશે, એ પ્લેટનો ફોટો પણ આપ સૌએ ચાર બાય છની સાઇઝમાં કઢાવીને આની સાથે જોડવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક, આ બંને કાગળો તમને તમારા ડીલર, તમે જ્યાંથી ખરીદી કરી હોય એ ડીલર તમારા બિલ સાથે આપ સૌને જોડીને આપશે. આ બંને આની સાથે આપ સૌએ જોડવાના રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાત બાર અને આઠ અ ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકની નકલ, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે ખેડૂત મિત્રો, જો કોઈ ખેડૂત દિવ્યાંગ હોય અને એમણે દિવ્યાંગ તરીકે અરજીમાં દર્શાવેલ હોય તો એમણે દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાત જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જાતિનો દાખલો એસસી અને એસટી કેટેગરીના લાભાર્થી માટે, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓએ જાતિનો દાખલો ફરજિયાતપણે જોડવાનો રહેશે. દર્શક મિત્રો, સામાન્ય રીતે આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને સમય મર્યાદાની અંદર રજૂ કરવાના રહેશે. ઉપરાંત આના સિવાયના પણ જો કોઈ ડોક્યુમેન્ટ એમના દ્વારા જણાવવામાં આવે તો એ ડોક્યુમેન્ટ પણ આપ સૌએ આની સાથે જોડીને એમને રજૂ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ આપ સૌ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, તમારા તાલુકામાં વાવણીયા સાધનમાં સબસિડી માટે એક વેરિફિકેશન કેમ્પ રાખવામાં આવશે, જેમાં વાવણીયા સાધનના દરેક લાભાર્થી પોતાના વાવણીયા સાધન એક જગ્યાએ કેમ્પમાં લઈને આવશે. એટલે તમારે પણ તમારા વાવણીયા સાધનને એ જગ્યાએ તમને જ્યાં જણાવવામાં આવે એ જગ્યાએ વાવણીયા સાધન લઈ જઈ ચકાસણી કરાવવાની રહેશે.
ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા જ્યારે વાવણીયા સાધનની ખરી ચકાસણી થઈ જાય, વાવણીયા સાધનની ચકાસણી થઈ જાય ત્યારબાદ થોડા દિવસની અંદર તમારા બેંક ખાતામાં આપણે જે સહાયની વાત કરી એ રીતે તમને જે લાગુ પડતી હોય એ સહાયની રકમ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ વાવણીયા સાધનમાં ઓનલાઈન અરજી કરી વાવણીયા સાધનની ખરીદી કરી એમાં સબસિડી મેળવી શકો છો અને આ વાવણીયા સાધનનો પોતાની ખેતીમાં ખૂબ સારી રીતે ઉપયોગ કરી એમાંથી ખૂબ સારી રીતે આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, ઉપરાંત આપ સૌને જણાવી દઈએ કે અન્ય ખેતીવાડીના અનેક પ્રકારના સાધનો જેમાં સબસિડી મળે છે એ તમામ સાધનોમાં સબસિડી વિશેની સંપૂર્ણ માહિતીવાળા વીડિયો પણ અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. ઉપરાંત અમારી ચેનલની મુલાકાત કરતા આપ સૌને એ તમામ વીડિયો મળી જશે. એમાંથી આપ સૌને જે સાધનની સબસિડી વિશે માહિતી મેળવવી હોય તો જે તે સાધનમાં સબસિડી વિશે માહિતી મેળવી શકો છો અને જે તે સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.